પ્રશ્ન નંબર 2, સ્ક્રીનિંગ અસર શેમાં જોવા મળતી નથી? ઓકે, સ્ક્રીનિંગ અસર જે છે કેમાં ન જોવા મળે જોઈ લઈએ. HE plus, તો તમને ખબર હશે ભાઈ, હિલિયમ જે છે શું હોય? 1s2 હોય અને પ્લસ આવી ગયું એટલે 1s1 થઈ ગયું. લિથિયમ તમને ખબર હશે 1s2 3s1 હોય, બે ઇલેક્ટ્રોન જતા રહ્યા એટલે આ 1s આવી ગયું, બરાબર. બેરેલિયમ તમને ખબર હશે 1s2 2s2 હોય અને ત્રણ ઇલેક્ટ્રોન જતા રહ્યા એટલે 1s1 થઈ ગયું. તો બધાયની બાહ્યતમ કક્ષામાં ફક્ત એક જ ઇલેક્ટ્રોન છે, માટે સ્ક્રીનિંગ કહી દો કે શિલ્ડિંગ કહી દો, થશે નહીં, કારણ કે એક ઇલેક્ટ્રોન અંદરની કક્ષામાં અમુક ઇલેક્ટ્રોન હોય, બાહ્યતમ કક્ષામાં અમુક ઇલેક્ટ્રોન હોય, એના કારણે આ અસર થાય. હવે એક ઇલેક્ટ્રોન છે તો જેટલો પણ કેન્દ્રીયનો જે વીજભાર છે, જે અસર છે, એ એના ઉપર જ રહેવાની છે. એટલે જેટલું જે અહીંયા ઝેડ ઇફેક્ટિવ વહેંચાવાનું જ નથી, ટોટલી એની પાસે જ રહેવાનું છે. તો આ ઉપરોક્ત તમામ એવા છે કે જ્યાં આ કોઈ અસર જોવા નથી મળતી, બરાબર છે. અને આ ક્વેશ્ચન ઇઝી છે.